નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન. જીજ્ઞાબેન, આપણે અષાઢી બીજ હમણાં જ ઉજવી અને વરસાદનો માહોલ પણ બાળમિત્રોએ ખૂબ માણ્યો. ભણવાની સાથે સાથે થોડી મજાએ કરી લીધી, પણ હવે ભણવાના શેડ્યુલમાંથી પરીક્ષાઓ નજીક આવી ગઈ છે અને કોક બાળમિત્રોની પરીક્ષા ચાલુ હશે અથવા કોક બાળમિત્રોની હવે ચાલુ થવાની હશે. તો પરીક્ષા જો સ્કૂલમાં લેવાય તો આપણે મન થાય હો બાળમિત્રોની પરીક્ષા લેવાનું.
એટલે ધારાબેન, તમને આજે બાળમિત્રોની આઈક્યુ ટેસ્ટ લેવાનું મન થયું છે ને?
એમાં પાછી મજા આવશે.
એટલે કે તમે ઉખાણા પૂછવાના છો એમ જ ને?
તમે સમજી ગયા હો જીજ્ઞાબેન, બાળમિત્રો હોશિયાર બહુ છો. હું શું કહું છું એ સમજી તરત જાય. જો તો હવે હું શરૂઆત કરું જીજ્ઞાબેન.
હમ હમ
સૂરજ ઉગતા આવે, સોનેરી કિરણ લાવે, ફૂલોને એ ખીલાવે, પંખીને જાણે કોણ કલબલાવે. ફરીથી સાંભળજો હો જીજ્ઞાબેન અને બાળમિત્રો.
હા ધારાબેન, ફરીથી એકવાર કહો ને, મને નથી સમજ પડતી.
સૂરજ ઉગતા આવે, સોનેરી કિરણ લાવે, ફૂલોને એ ખીલાવે, પંખીને જાણે કોણ કલબલાવે.
ધારાબેન, સૂરજ ઉગે.
જો થોડીક હિન્ટ આપું જો તમને.
હા હા હા
આ સમયની વાત છે. એવો કયો સમય હોય કે જ્યારે સૂરજ એની સોનેરી કિરણોને લાવે, પંખીઓનો કલબલાટ આપણે સાંભળીએ અને ખીલતા ફૂલોની મજાએ લઈએ?
હા ધારાબેન, હું સમજી ગઈ અને આપણા બાળમિત્રો પણ સમજી ગયા હશે. એ છે સવારનો સમય.
હા, તો જીજ્ઞાબેન, આવા સરસ મજાની ફૂલોની ને પંખીની વાત થઈ છે તો એવું સરસ મજાનું ગીત સંભળાવી દઈએ તો?
ચોક્કસ. ધારાબેન, તમે મને ઉખાણું પૂછ્યું ને તો મને એમ થાય છે કે હું પણ તમને એક ઉખાણું પૂછું તો?
પૂછો ને.
રેડી છો ને?
હા હો.
જુઓ ધારાબેન, આકાશે રાતે ઉગતો એવો શીતળ ઝગમગતો, તારા સંગે એ રમતો, આકારે તો ગોળ દિસતો.
આ તો તમે મને સહેલો ઉખાણો પૂછ્યો. Thank you જિજ્ઞાબેન, હું હમણાં જ એનો જવાબ કહું. અને તમે વાત કરો છો ચાંદા મામાની.
હા હા, એક્ઝેક્ટલી ધારાબેન, તમે એકદમ સ્માર્ટ છો અને સરસ જવાબ આપી દીધો.
તો બાળમિત્રો, સાંભળીએ એવું સરસ મજાનું ચાંદા મામાનું આ ગીત.
બાળમિત્રો, આપને હંમેશા સિદ્ધિ પ્રાપ્ત બાળમિત્રો સાથે ભેટો કરાવતા હોઈએ છીએ. એવી જ રીતે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે એક એવી જ આપના જેવી જ બાલિકા કે જેમણે રાજ્ય કક્ષાએ બાળ વાર્તામાં સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો મળીએ એ જ બાલિકાને.
તો બાળમિત્રો, સૌપ્રથમ તો આપણે એનો પરિચય મેળવીએ. તો તમારું નામ શું છે જણાવશો બેટા?
મારું નામ મારવાડા જ્હાનવી દિનેશભાઈ છે.
અચ્છા, તમારી ઉંમર?
હું 13 વર્ષની છું.
અને બેટા, તમે કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરો છો
હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
અને કઈ સ્કૂલમાં?
મારી શાળાનું નામ શ્રી નખત્રાણા પ્રાથમિક કન્યા શાળા છે.
તો બાળમિત્રો, આપણે એમની સફર વિશે હવે જાણીએ કે એમને બાળવાર્તા લખવાનો શોખ કેવી રીતે જાગ્યો અને પોતાની શક્તિ વિશે એમને ખબર કેમ પડી. તો જ્હાનવી, બાળમિત્રોને જણાવશો કે તમને તમારા શોખની ખબર કેમ પડી કે હું બાળવાર્તા લખી શકું છું?
એક વખત અમારી શાળામાં અમારા શિક્ષકે પોતપોતાની કલાને નિખારવાની વાત કરી હતી, તો ત્યારે અને ઘરે જઈને પણ મને એક વખત આમ કવિતા અને વાર્તા મેં વાંચી તો મને પણ એમ થયું કે હું પણ શું લખી શકું છું. તો પછી મેં પણ લખવાનો પ્રયત્ન કર્યો અને મારા પ્રયત્ન સફળ ગયા અને હું સારી રીતે કવિતા તથા વાર્તા લખી શકી અને મને ખબર પડી કે હું પણ વાર્તાઓ અને કવિતાઓનું નિર્માણ કરી શકું છું.
અને તમારે આ બાળવાર્તા લખવી જોઈએ, કવિતા લખવી જોઈએ એવી પ્રેરણા તમને કોણે આપી?
આવી પ્રેરણા મને મારા મમ્મી તથા પપ્પાએ આપી અને શાળામાં મારા શિક્ષકોએ આપી.
અચ્છા, તો તમારા મમ્મી પપ્પાનો પરિચય કરાવો બાળમિત્રોને.
મારા પપ્પાનું નામ દિનેશભાઈ છે, તેઓ હાલ ઇન્ડિયન આર્મીમાં છે તથા મારા માતાનું નામ વર્ષાબેન છે, તેઓ શિક્ષિકા છે.
અરે વાહ, તો જાહ્નવીના મમ્મી પપ્પા બંને દેશ માટે ખૂબ સરસ અને ઊંચી ફરજ બજાવે છે, એટલે જ આવા સરસ સંસ્કારી માતા પિતાની બાળકી હોય એનામાં પણ આવા સરસ મજાના ગુણો કેળવાય અને બધાને સરસ મજાનું પોતે પણ શીખે અને આજુબાજુમાં એના મિત્રોને અને સર્કલમાં બધાને સરસ મજાનું શીખવાડે પણ ખરા. તો તમારી સિદ્ધિઓ વિશે જરાક બાળ મિત્રોને જણાવશો બેટા?
સૌપ્રથમ અમારી શાળામાં ગીજુભાઈ બધેકાના જન્મદિવસ નિમિત્તે બાળ વાર્તા નિર્માણ સ્પર્ધા યોજાઈ હતી, ત્યારે મેં એમાં ભાગ લીધો હતો અને ત્યાં મેં વાર્તા લખી હતી અને મારો પ્રથમ નંબર આવ્યો હતો. ત્યારબાદ ક્લસ્ટર કક્ષાએ હું ગઈ હતી તો ત્યાં પણ અમને શબ્દો આપવામાં આવ્યા હતા અને ટાઈમ આપવામાં આવ્યો હતો, તો મેં ત્યારે પણ ત્યાં બાળ વાર્તા લખી અને ત્યાંય મારો પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ હું અહીંયા ભુજ ડાયટમાં જિલ્લા કક્ષાની બાળ વાર્તા સ્પર્ધામાં આવી હતી અને ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ ક્લસ્ટરમાં મારો પ્રથમ નંબર આવ્યો અને ત્યારબાદ હું તાલુકા કક્ષાએ બીઆરસી ભવનમાં ગઈ હતી અને ત્યાં પણ અમને એવી જ રીતે શબ્દો આપવામાં આવ્યા હતા અને મેં વાર્તા લખી, ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો. ત્યારબાદ ભુજ ડાયટમાં હું આવી અને ત્યાં પણ મારો પ્રથમ નંબર આવ્યો. જિલ્લા કક્ષા બાદ હું ઝોન કક્ષાની બાળ વાર્તા સ્પર્ધામાં ગઈ હતી અને ત્યાં મારો પ્રથમ નંબર આવ્યો હતો. અને ત્યારબાદ હું રાજ્ય કક્ષાની બાળ વાર્તા લેખન સ્પર્ધામાં ગોધરા પંચમહાલ ખાતે ગઈ હતી અને ત્યાં ડાયટમાં અમારી આ સ્પર્ધા યોજાણી હતી. ત્યાં 3 દિવસ સુધી રોકાવાનું હતું અને ત્યાં અમને સૌપ્રથમ વાર્તાનું નિર્માણ કેવી રીતે કરવું અને વાર્તાઓ લખવા માટે શું શું કરવું, વાર્તાને સારી કેવી રીતે બનાવવી, આવું બધું શીખવ્યું. અને ત્યારબાદ અમારી સ્પર્ધા લેવાની હતી અને ત્યારબાદ અમને 15 દિવસ પછી અમને રિઝલ્ટ આપવામાં આવ્યું અને ત્યાં મારો તૃતીય નંબર આવ્યો હતો.
અને જ્હાનવી, આ રાજ્ય કક્ષા સુધીની સ્પર્ધાઓની તમે સરસ મજાની બાળમિત્રોને તમારી સફર જણાવી. આ સ્પર્ધાનું આયોજન કઈ સંસ્થા દ્વારા અથવા કયા શીર્ષક હેઠળ કરવામાં આવ્યું હતું?
ગીજુભાઈ બધેકા જન્મ જયંતિ નિમિત્તે નિપુણ ભારત અંતર્ગત ગાંધીનગર જીસીઆરટી દ્વારા આ વાર્તા નિર્માણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શાળા કક્ષાએથી છેક રાજ્ય કક્ષાએ સુધી યોજાઈ હતી. અને
અને જ્હાનવી, જ્યારે તમારો નંબર ડિક્લેર થયો ત્યારે તમને કેવી અનુભૂતિ થઈ?
ત્યારે મમ્મીએ જણાવ્યું કે મારો ત્રીજો નંબર આવ્યો છે, ત્યારે થોડુંક તેમ થયું કે મારાથી કંઈક ભૂલ થઈ ગઈ છે કે શું, કે મારો ત્રીજો નંબર આવ્યો, કંઈક મારાથી ભૂલ થઈ ગઈ. પણ પાછળથી એમ લાગ્યું કે ત્રીજો નંબર પણ ખૂબ સારો ગણાય, એટલે મને પાછળથી ખૂબ આનંદ થયો.
કેમ કે તમે દર વખતે ફર્સ્ટ રેન્ક લીધો અને હવે તમે થર્ડ પર આવ્યા તો જરાક આપણને દુઃખ થાય, પણ તેમ છતાં આપણે રાજ્ય કક્ષાએ રેન્ક લઈ આવ્યા એની ખુશી તો હોય જ ને.
હા, એ તો બહુ જ ખુશી હતી, હજુ પણ છે.
અને જ્હાનવી, તમે રાજ્ય કક્ષાએ રેન્ક લીધો છે, એ સ્પર્ધામાં તમે કઈ વાર્તા રજૂ કરી હતી અને એ વાર્તા તમે બાળમિત્રોને જણાવશો કે તમને કયા શબ્દો આપવામાં આવ્યા હતા, કઈ કેટલી લિમિટ આપવામાં આવી હતી અને એ લિમિટ દરમિયાન તમે કેવી સરસ મજાની વાર્તાની રચના કરી હતી?
મારી વાર્તાનું નામ અભિજ્ઞ સ્પર્શ હતું અને ત્યાં મને 5 શબ્દો આપવામાં આવ્યા હતા, જે આ મુજબ છે: રોબોટ, અદ્ભુત નગર, સમૂહ ભોજન, આફત અને આફતનું ટળવું.
અચ્છા, એટલે આ શબ્દોની વાર્તા લખીને શીર્ષક પણ તમને નક્કી કરવાનું હોય ને?
શીર્ષક પણ જાતે નક્કી કરવાનું હોય.
અરે વાહ, એ તો બહુ મોટી સિદ્ધિ કહેવાય, કારણ કે શીર્ષક નક્કી કરવું વાર્તાને યોગ્ય એ બહુ અઘરી વસ્તુ કહેવાય અને સાહિત્યનું થોડુંક પણ જો જ્ઞાન હોય ને તો જ આ વસ્તુ શક્ય છે. તો બાળમિત્રોને આ વાર્તા સંભળાવો.
એક નગર હતું. નગરનું નામ જ્યોત્સનાપુર. નામ પ્રમાણે જ ગુણ ધરાવે. નગરમાં જે કોઈ જાય તેનું મન મોહી જાય. નગરના લોકો પણ સુખી સમૃદ્ધ. નગર ભલે જર્જરિત પણ ટેકનોલોજીથી ભરપૂર. એક દિવસની વાત છે, પ્રભાકરની કિરણો અવની પર આછી આછી ફેલાતી હતી. બગીચાઓમાં છોડવાઓએ ફૂલોના આભૂષણ પહેર્યા હતા. ખેતરોનો આછી પીળાશ ધરાવતો પાક સમીર સાથે નાચતો હતો. વિહગો પર્વતોની ઉપર ઉડી રહ્યા હતા, જાણે વસુંધરાએ સપ્તરંગી ચાદર ઓઢી હોય. આવું રૂપાળું નગર હતું. લોકો સમૂહ ભોજનની તૈયારી કરી રહ્યા હતા. ભોજનમાં દાળ ભાત, શાક પૂરી, છાશ, ગુલાબજાંબુ તથા પ્રભુને ધરવા 56 ભોગ રાંધતા હતા. સમૂહ ભોજન બાદ રાતભર દાંડિયા રાસનો ઉત્સવ હતો. સ્ત્રીઓ રાતના ઉત્સવની જ રાહ જોતી હતી કે ક્યારે દાંડિયા રાસ આવે ને અમે સોનાના દાગીના પહેરીએ. સ્ત્રીઓની ઉત્સુકતાનો અંત આવ્યો. રાસ રમવાનો સમય થયો. લોકો રાસ રમવામાં એટલા મગ્ન હતા કે ક્યારે અડધી રાત થઈ ગઈ કંઈ ખબર જ ન પડી.
અરે અરે, હે મારા ભગવાન, મારા દાગીના ખોવાઈ ગયા, ક્યાં ગયા, એ હું શું કરીશ? આમ એક છોકરી રોઈને બોલ્યા રાખતી હતી, તેને મદદ જોઈતી હતી. એટલામાં તો પિંકુ આવ્યો. છોકરીને રોતા જોઈને તેણે તેને પ્રશ્ન કર્યો, શું થયું, તમે કેમ રડો છો? છોકરીએ તેને બધી જ વાત કરી. પછી પિંકુ બોલ્યો, જનસેવા એ જ પ્રભુ સેવા, હું તમારી મદદ કરીશ. પિંકુ ખૂબ જ હોશિયાર હતો. તેની પાસે એક રોબોટ હતો. લોકો તો આશ્ચર્યચકિત થઈ ગયા, રોબોટ તથા માનવ એક સાથે? હવે પિંકુ રોબોટને કહ્યું, તું દરેક માણસને હરોળમાં ઊભું રહેવાનું કહેજે. બધા હરોળમાં ઊભા રહી ગયા. પિંકુ બોલ્યો, આ રૂમાલ જાદુઈ છે, આ રૂમાલને અડશો તો અને જે ચોર હશે તો આ રૂમાલ ચોરનો હાથ પકડી લેશે અને ચોર પકડાઈ જશે. થોડો સમય વીત્યો. પિંકુએ ચોરને પકડી લીધો, કારણ કે વાસ્તવમાં એ રૂમાલમાં અત્તર હતું અને ચોરના હાથમાં સુગંધ નહોતી. આથી આમ સાબિત થયું કે ચોર રૂમાલ ન અડક્યો, કારણ કે તેને બીક હતી. લોકોએ તેના ખૂબ વખાણ કર્યા અને કહ્યું, નાનો તો પણ રાઈનો દાણો, તારી મતિએ અભિજ્ઞ સ્પર્શ કર્યો છે. પિંકુ ચોરને ગીત સંભળાવવા લાગ્યો. પોતાના સ્વાર્થનું જોનાર જેના હાલ બુરા થઈ જાશે, લોભ લાલચ રાખનાર છેવટ તો પછતાશે. ચોરને સમજ આવ્યું, મા ગૃધસ્ય કશ્ય ધનમ, કોઈના ધન માલની લાલસા ન રાખવી જોઈએ. આ વાર્તામાંથી આપણને બોધ મળે છે કે ક્યારેય લાલચ કરવી જોઈએ નહીં. દરેક કામમાં પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ.
વાહ, બહુ જ સરસ જ્હાનવી, તમે બહુ જ સરસ શબ્દો વાપર્યા છે અને એ શબ્દો દ્વારા બહુ જ સરસ મજાની વાર્તાની રચના કરી છે.
અને જીજ્ઞાબેન, બાળમિત્રોને તો આ વાર્તા સાંભળીને એમ થશે કે આ વાર્તા તો બસ હમણાં જ શરૂ થઈને હમણાં જ પૂરી થઈ ગઈ. તો બાળમિત્રો, અમે તમારા મનની વાત સમજી ગયા હો. તો હું ને જિજ્ઞાબેન જાહ્નવીને કહીએ કે જ્હાનવી, હજી એક સરસ મજાની આવી વાર્તા બાળમિત્રોને સંભળાવી દે.
હા, આ વાર્તાનું નામ છે ટીકુ અને મિંકુ. એક ટીકુ હતી. ટીકુ બહુ જ હોશિયાર હતી. તે પશુ પ્રેમી હતી. તે દરરોજ શાળાએ ભણવા જાય તથા આવીને હાથ પગ ધોઈ રમવા જાય. તે તેના નવા બૂટ પહેરીને જ રમવા જાય. એક વખત ટીકુ રમવા જતી હતી કે તેના બૂટમાં કંઈક હોય એવું જણાયું. આ શું? મમ્મી, મમ્મી, બહાર આવ, મારા બૂટમાં બિલાડીનું બચ્ચું છે. મમ્મી દોડતી દોડતી બહાર આવી. મમ્મીએ કહ્યું, તું આ બચ્ચાને બહાર મૂકી આવ. ટીકુ મમ્મીનો જવાબ સાંભળી ઉદાસ થઈ ગઈ. તેણે મમ્મીના કહ્યા મુજબ બચ્ચાને ઘરની પાછળ મૂકી દીધા. રાત થવાની હતી. સૂરજ દાદા ઘરે જતા હતા. ટીકુને પેલા બચ્ચાની યાદ આવી. તે ત્યાં જોવા ગઈ. તે મ્યાઉ મ્યાઉ એવું કરતો હતો. એવું લાગતું હતું કે જાણે એને ભૂખ લાગી હોય. ચીકુએ મમ્મીને ખબર ના પડે એમ વાટકામાં રોટલી તથા ઉપરથી દૂધ નાખી દીધું અને બચ્ચાને આપી દીધું. બચ્ચું તો રાજી રાજી થઈ દૂધ પી ગયો. ત્યારબાદ ટીકુ બચ્ચાને લઈને પોતાના બૂટમાં બેસાડી દે છે, તેથી તેને રાતભર ઠંડી ના લાગે.
આમ ટીકુ મમ્મીને કહ્યા વગર જ એનું ધ્યાન રાખવા લાગી. દિવસો વીત્યા. બચ્ચું હવે ખૂબ મોટું થઈ ગયું. બંને મિત્રો બની ગયા. ટીકુએ તેનું નામ મિંકુ રાખી દીધું હતું. એક સવારના બંને જણા ગીત ગાતા ગાતા શાળાએ જતા હતા. ટીકુને મિંકુ ભેગા રમે, ટીકુને મિંકુ ભેગા જમે, ટીકુને મિંકુ ભેગા ભમે, ટીકુને મિંકુ એકબીજાને ગમે. આમ ગીત ગાતા ગાતા તેઓ શાળાએ પહોંચી ગયા. પણ જોયું તો શાળામાં તો ચોર આવ્યા હતા. ટીકુને મિંકુ હવે શું કરે? બંને ગભરાઈ ગયા. પણ મિંકુએ સમજદારીથી ચોરનો ફોન પોતાના દાંત વડે લઈ લીધો અને ટીકુને આપ્યો. ટીકુએ જલ્દીથી પોલીસને ફોન લગાડ્યો ને પછી પોલીસ ચોરને લઈ ગઈ. આમ બંને આખી શાળાને બચાવી લીધા અને હવે મમ્મીની રજાથી મિંકુ પણ તેમના ઘરે રહેવા લાગી. આ વાર્તામાંથી આપણને બોધ મળે છે કે પશુ પ્રત્યે પ્રેમ રાખવો જોઈએ. ક્યારેક પશુ પણ ઉપયોગી સાબિત થાય છે.
જુઓ બાળમિત્રો, ટીકુ અને મિંકુની વાર્તા સાંભળવાની મજા પડી ગઈ ને? એમ જ થાય કે જ્હાનવી વાર્તા કર્યા જ કરે અને આપણે વાર્તા સાંભળ્યા જ કરીએ.
અને બાળમિત્રો, જ્હાનવી વાર્તા લખે તો સરસ છે, પણ જિજ્ઞાબેન, એના મોઢે વાર્તા સાંભળવાની મને તો બહુ મજા આવી હો.
હા, એનું સ્ટોરી ટેલિંગ પણ બહુ સરસ છે.
હા, એટલે આપણે જાહ્નવીને કહીએ કે આમાંય જો તમે પદાર્પણ કરશો ને, અમારા તરફથી અને બધા જ બાળમિત્રો તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છા કે આ નવા ક્ષેત્રમાં પણ તમે પગરણ માંડો અને રાજ્યકક્ષા સુધી પહોંચો.
જ્હાનવી, તમે વાર્તા તો લખો છો, એની સાથે તમને ફુરસદના સમય મળે છે ત્યારે તમે શું કરો છો?
ત્યારે હું કવિતા લેખન કરું છું અને સાથે સાથે ચિત્ર દોરું છું.
અરે વાહ બાળમિત્રો, આ તો બહુમુખી પ્રતિભાશાળી વ્યક્તિત્વ આજે આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આવ્યા છે.
મને ચિત્રનોય શોખ છે. એમાં મેં ગાંધીનગર રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ચિત્ર એલિમેન્ટરી પરીક્ષા લેવાની હતી, જેમાં મને 100માંથી 94 માર્ક મેળવેલા.
અરે વાહ, ખૂબ ખૂબ શુભેચ્છા જ્હાનવી. અને તમે તો ખૂબ સરસ મજાની પ્રેરણા અત્યારે બાળમિત્રોને પોતાના શોખ દ્વારા આપી રહ્યા છો. તો હજુ તમને કયા કયા શોખ છે?
મને કવિતા લેખનનો ખૂબ જ શોખ છે. મેં કલા ઉત્સવમાં ભાગ લીધો હતો, જેમાં કાવ્ય લેખન સ્પર્ધામાં મેં ભાગ લીધો હતો. એમાં એમ નિયમ હતો કે આપણે જ લખેલી કવિતા આપણે રજૂ કરવાની, પઠન કરવાની હોય, જ્યાં મેં જિલ્લા કક્ષાએ બીજો નંબર લીધો હતો. G20 હેઠળ વસુધૈવ કુટુંબકમ શીર્ષક ઉપર કવિતા મેં લખી હતી, જેનું નામ છે વિશ્વ એક કુટુંબ, જે મેં મનહર છંદમાં રચી છે. કોણે વહેંચ્યો લોકોને ધર્મોની આ દિવાલોમાં, કેમ તૂટ્યો આજ આ વિશ્વમાં ભાઈચારો? રામ રહીમના નામે કેવો આ દ્વેષ જન્મ્યો, કેમ કરીએ આપણે આ ધર્મોનો તિરસ્કાર? ગીતા પણ પ્રભુની ને કુરાન પણ પ્રભુનો, દરેક જન્મમાં વસે છે એક જ ઈશ્વર.
હવે ભેદો દૂર કરી નવ જગત રચીએ, એકતાના નારા બોલી ભ્રાતા બધા બનીએ. આપણે ભલે પાળતા હોઈએ અલગ ધર્મો, પરંતુ માનવતાનો ધર્મ ભૂલશું નહીં. વિચારો તમે એવું હું માનવી માનવ થાઉં ને પોતાના જીવનને બનાવું શુચિ એવું. ભલે રહેતા હોય ને અકિંચન ઉરજમાં, સમજો એમની દશા, કરો તેમ તમે સહાય. શું કરો છો તમે ભેદો કાળા ગોરા રંગોના? આવા ભેદ દૂર કરી જીવન નિખારીએ. શું ફરક પડે છે કે માનવ બીજા ધર્મનો? રક્ત, શ્વાસ, સુખ દુઃખ છે તો સમાન જ ને? તજી સર્વ ભેદભાવ વિશ્વ એક કરીએ, વિશ્વ બંધુત્વનો નારો જગમાં ફેલાવીએ. સ્નેહના તાંતણે સહુ આપણે બંધાઈએ, વિશ્વ એક કુટુંબ છે એ સાર્થક કરીએ. આ સિવાય પણ મેં ઘણી બધી કવિતાઓ રચી છે જે હું તમારી સમક્ષ રજૂ કરું છું. મારી કવિતાનું નામ છે આવું કેમ? ક્યારેક મન હાલતો ડોલતો રમતો ભમતો પૂછે, આ પતંગિયાની રંગબેરંગી પાંખો છે, આવું કેમ? ક્યારેક આપણે હસતા ફરતા નાચતા કૂદતા પૂછીએ, આ નદીઓ ક્યારેય પાછી નથી વળતી, આવું કેમ? ક્યારેક આપણે રચ્યા પચ્યા થાક્યા પાક્યા પૂછીએ, આ સૂરજના કિરણો દિવસે જ પથરાય છે, આવું કેમ? ક્યારેક ખાટલે સૂતા જાગતા ગાતા વાતો કરતા પૂછીએ, આ ચંદ્રની ચાંદની પોતાની નથી તોય આટલી સુંદર છે, આવું કેમ? ક્યારેક જિંદગીને સુખમાં દુઃખમાં હસતા રમતા પૂછીએ, આ બધું જાહ્નવી ઈશ્વરે કોઈની મદદ વિના જ બનાવ્યું છે, આવું કેમ?
વાહ, બહુ જ સરસ જ્હાનવી, તમે કવિતાની આ કલ્પના સૃષ્ટિમાં તમે કેટલી સરસ મજાની વિચાર શક્તિ રજૂ કરી છે. તો હજી પણ તમે એક બે કવિતા અમારા બાળમિત્રોને સંભળાવશો?
મારી કવિતાનું નામ છે મેહુલાને. અરે આ મેહુલાને બાથમાં ભરી લઉં કે પછી દૂરથી જ એને સંઘરી લઉં? નભેથી બિંદુ છલકે, ચાંદલિયો બહુમલકે, અનિલ લહર મૃદુ ઢળકે. અરે આ મેહુલાને બાથમાં જ ભરી લઉં કે પછી દૂરથી જ એને સંઘરી લઉં? આ વીજ ક્યાંક ઝબકે ને તારા ક્યાંય ન ચમકે, આ માટી સુધા થઈ મહેકે. અરે આ મેહુલાને બાથમાં જ ભરી લઉં? ના જાહ્નવી, એને આજીવન હૈયે જ સંઘરી લઉં.
અરે જીજ્ઞાબેન, મને તો એક પ્રશ્ન થાય છે કે આ જાહ્નવીની ઉંમર અને એની પ્રસ્તુતિ એ બે વચ્ચે સામંજસ્ય બિલકુલ નથી ને?
કેમ કે ઉંમર નાની છે અને સિદ્ધિઓ બહુ મોટી છે.
અને શબ્દ ભંડોળ સાંભળીને તો એમ જ થાય કે આ કોઈ મોટા સાહિત્યકાર અથવા પુસ્તક લેખકે શબ્દો એકત્રિત કરી એને અલંકૃત કરી અને સરસ મજાની કવિતામાં ઢાળ્યા છે.
એકદમ સાચી વાત છે ધારાબેન તમારી. એમ થાય જ્હાનવી પાસે હજી પણ કવિતા સાંભળ્યા જ કરીએ. જ્હાનવી, હજી એક બે કવિતા સંભળાવશો?
હા, મારી કવિતાનું નામ છે કલા. હે ઈશ, આવે છે તું રોજ મળવા મુજને, આ અલગ અલગ રૂપોમાં મળવાનું શીખવ્યું કોણે તુજને? ક્યારેક આ મંદ મંદ વાયરામાં લાડ કરે છે મુજને, આ અલગ અલગ રૂપોમાં મળવાની કલા શીખવી કોણે તુજને? આ ઊંચા ઊંચા ગિરિવરોમાં ભેટી જાય છે મુજને, આ અલગ અલગ રૂપોમાં મળવાની કલા શીખવી કોણે તુજને? આ મેઘધનુષના રંગોમાં રંગી જાય છે મુજને, આ અલગ અલગ રૂપોમાં મળવાની કલા શીખવી કોણે તુજને? જાહ્નવી, આ ઘણી રીતે પ્રભુ મળી જાય છે તુજને, તો પછી શાને સાચા સ્વરૂપમાં જ દેખવા ઈશ તુજને? મને હજી એક કવિતા કહેવાનું મન થાય છે, તો હું રજૂઆત કરી શકું છું?
ચોક્કસ ચોક્કસ.
અહો, એ દિવસે મારા હૃદય ઉર્મી ઝરણી, મારા નેત્ર નયણાએ શાને એને વરણી. ત્યાં પંખીઓનો કલરવ જાણે મધુરસનું ઝરણું, એના સૌંદર્યને જોઈ ઝૂમી ઉઠ્યું મારું અણુ અણુ. અરે દ્રશ્ય જોઈ મુજ અંતરને લાગી નવાઈ, આ ધરા નભતી થતી હતી આજ સવાઈ. સમીર જાણે મૃદુ થઈ પૃથ્વીના આંગણે રમતો હોય, ને ધરા જાણે શ્વેત ચાદર ઓઢી તે જ નૃત્ય કરતી હોય. એ શિખરો ઉપર ઊભી ભરી શ્વાસે હવા, ક્ષિતિજનો સૌંદર્ય દેખી વિચારો આવે નવા. જાહ્નવી, તુજને કેમ એ જગાથી આટલો લગાવ? એક ક્ષિતિજનો સૌંદર્ય દેખી નેત્ર પર પડ્યો ખૂબ પ્રભાવ.
વાહ વાહ જાહ્નવી, શું વાત છે! ખૂબ ખૂબ મજા આવી તમને સાંભળવાની, તમારી પ્રસ્તુતિ સાંભળવાની, અને બાળમિત્રોને તો મજા આવી જ હશે.
ધારાબેન, આજે એવું લાગે છે કે આપણે મલ્ટી ટેલેન્ટ પર્સનાલિટીને મળી રહ્યા છીએ કે એમની પાસે બધું જ છે, આપણે ટાઈમ ઓછો છે અને એની પાસે ઘણું બધું જાણવાનું છે. તો જાહ્નવી, તમે જે પણ ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરી છે એ ક્ષેત્રમાં તમે ખૂબ આગળ વધો એવી અમારી Akashvani Bhuj પરિવાર તરફથી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આભાર.
જોયું ને બાળમિત્રો, જાહ્નવીને મળવાની મજા પડી ગઈ ને? એમની પાસે કેટલી સરસ મજાની ટેલેન્ટ છે. તો બાળમિત્રો, તમને પણ તમે સ્કૂલમાં ભણતા હો અને ટ્યુશન જતા હોય, બીજા કોઈ ક્લાસ કરતા હો, એની વચ્ચે પણ ફુરસદનો સમય મળે ને ત્યારે વાંચનનો શોખ ચોક્કસથી કેળવો.
અને આ વાંચનના શોખ દ્વારા જ તમારી સર્જનાત્મક અને કલ્પના શક્તિ ખૂબ જ વિકસશે અને તમે પણ જાહ્નવી જેવી સરસ મજાની કવિતાઓ લખી શકશો, વાર્તાઓ લખી શકશો.
અને તમારો શબ્દ ભંડોળ પણ ખૂબ વિકસશે. જેમ શબ્દ ભંડોળ વિકસતો જશે ને એમ તમે તમારું સર્જન સરસ રીતે કરી શકશો અને તમને પોતાને સર્જન કર્યાનો સંતોષ થશે.
અને જિજ્ઞાબેન, આપણે બાળમિત્રોને કહીએ કે જાહ્નવીની જેમ તમે પણ Akashvani Bhujના સ્ટુડિયો પર આવી શકો છો અને તમારી પ્રસ્તુતિ બધા સાથે શેર પણ કરી શકો છો.
ચોક્કસથી. એટલે બાળમિત્રો, તમે તમારું કંઈ પણ સર્જન કરો, કંઈ પણ તમે લખો, તમારી કોઈ પણ તમારી પાસે આવડત હોય તો તમે આકાશવાણીના સ્ટુડિયો પર આવો અને તમારી પ્રસ્તુતિ બાળમિત્રોને સંભળાવો.
તો રાહ જોઈએ છીએ હો બાળમિત્રો.
તો ધારાબેન, આજે બાળમિત્રો સાથે છૂટા પડવાનો સમય થઈ ગયો છે, તો બાળમિત્રોની રજા તો લેવી જ પડશે ને? તો બાળમિત્રો, આપને ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં,
તો સાંભળવાનું ચૂકાય નહીં.
આકાશવાણીનો ભુજ કેન્દ્ર. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.